વડોદરા શહેરમાં માથાભારે તત્વ ડેવિડ કહારનું રિકન્સ્ટ્રક્શન પંચનામું પાણીગેટ પોલીસ દ્વારા વિસ્તારમાં રાખવામાં આવ્યું. વડોદરા શહેરમાં માથાભારે તત્વ ડેવિડ કહાર, જેનો આજે રિકન્સ્ટ્રક્શન પંચનામું પાણીગેટ પોલીસ દ્વારા વિસ્તારમાં રાખવામાં આવ્યું હતું. માથાભારે ડેવિડ કહાર અવારનવાર પોલીસમાં ફરિયાદો નોંધાઈ હતી. ખંડણી, વ્યાજ જેવા વિવિધ પોલીસ ફરિયાદો થઈ હતી, જેને લઈને આજે પાણીગેટ પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન પંચનામું રાખવામાં આવ્યું હતું.
વળગોરો નથી, રિકન્સ્ટ્રક્શન પંચનામું છે. આરોપી જે પાથરણાવાળા જોડેથી બળજબરીપૂર્વક પૈસા માગતો હોય છે, જે એના વિરુદ્ધમાં કોઈ ફરિયાદ આપતું નથી અને એની બહુ જ ધાક છે. તો એ માટે આજે આ રિકન્સ્ટ્રક્શન પંચનામામાં એને કઈ કઈ જગ્યાએ એને જે માંગણી કરેલી છે, કયા કયા લોકોમાં ટૂંકમાં એને ધાક બેસાડી છે, એ જગ્યાએ પંચનામું થાય છે. જૂના પાણીગેટ પોલીસ સ્ટેશનથી આયુર્વેદિક 3 રસ્તા, મહાવીર હોલ 4 રસ્તાથી ગધેડા માર્કેટ 4 રસ્તા, ખંડણીના કેસમાં વોન્ટેડ હતું.
સાહેબ, અમે તો પોલીસના ખૂબ ખૂબ આભારી છે જે અમે ત્રાસી ગયા હતા, જે અમારો 2 મહિનાથી ધંધો બંધ હતો, જેથી અમારો બધાનો ધંધો બગડ્યો હતો. મારો ખૂબ ખૂબ કરીને મારો પોતાનો ધંધો બગડ્યો હતો, જેથી કરીને મારો ધંધો બંધ થઈ ગયો હતો. અને આ જે અનવોન્ટેડ જેટલે જે બી આરોપી છે, બરાબર, એ પકડાયો એ બદલ તો આપણે પોલીસનો ખૂબ ખૂબ આભાર પ્રગટ કરું છું.
શું નામ છે આરોપી?
ડેવિડ કહાર નામ છે. આ પ્રભાત ચાર રસ્તા પાસે લારી આવે છે આપણી, 5G food corner તરીકે નામથી ચાલે છે આપણી લારી. અને શું કહો છો?
કેવી રીતે મેન્ટલી ટોર્ચર કરતો હતો?
મેન્ટલી ટોર્ચર એટલે સાહેબ, અહીંયા આવીને ધાક ધમકી આપે, મારવાની ધમકી આપતો, પછી લારી હટાવવાની ધમકી આપતો. અમને કહેતો કે અમે તો વાઘોડિયા રોડના ડોન છે, અમે પાણીગેટના ડોન છે, આ રસ્તા પર લારી લગાવી હોય તો તારે ભાડું આપવું પડશે. પણ અમે ના પાડી દીધી કે ભાઈ, અમે જ્યાં ગવર્મેન્ટ એટલે વીએમસીને આપણે જે ભાડું આપીએ તો અમે તમને કમ આપીએ, બરાબર. એ તરીકે અમે એમને ના પાડી દીધી. પણ એ અમને કહે કે ભાઈ, અહીંયા ગાડી તારે લારી ચલાવવી હોય તો તારે મારી જોડે ભાડું આપવું પડશે કે એવું છે. પણ અમે ના પાડી દીધી કે અમે ભાડું નહીં આપીએ. તો એવી રીતે એ માનસિક ત્રાસ આપતો. અમે ના હોય, અમારો સાંજનો ધંધો છે, તો સાંજના ધંધાના ટાઈમે એ બપોરે આવી અમારી લારી હટાવી દેતો, એની જગ્યાએ બીજી અન્ય લારીઓ, બંધ લારીઓ મૂકી જતો અને પોતાની જગ્યા કહેતો, જેમ કે આ જગ્યા કોઈની જ નથી, ના તો અમારી નથી, ના તો કોઈની જ નથી, આ તો વીએમસીની જગ્યા છે. તો બી ત્યાં એ એની ધાક ધમકી બતાવતો અને અમને મારી નાખવાની ધમકી આપતો, મને, મારા પરિવારજનોને બધાને મારી નાખવાની ધમકી આપતો.